રાજેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ, ગામ લુખી, સાબરકાંઠા જિલ્લા ક્ષત્રિય સમાજનો હું પ્રમુખ છું. બરાબર. જે મહેન્દ્રસિંહ સાહેબ જે લઈને આવ્યા છે સમૂહ લગ્નનો, એ બહુ સુંદર છે. સમૂહ લગ્ન કરવું એ નાની વસ્તુ નથી. બીજું કે ઠાકોર અને ક્ષત્રિય, ક્ષત્રિયની વ્યાખ્યામાં દરેક આવું છે. ઠાકોરે આવું, રજપૂતે આવું, દરેક જણા આવું છે. સિંહ પાછળ લાગતું હોય દરેક જણા આવું છે, બરોબર. એટલે પહેલું તો ઘણાનો પ્રશ્ન એ હશે અંદર, આ તો ઠાકોરની જ વાતો જ હોય છે, બીજી કોઈ વાત છે જ નહીં. ઘણા બોલ્યા ક્ષત્રિય, સાબરકાંઠા જિલ્લા ક્ષત્રિય અથવા સાબરકાંઠા અરવલ્લી ક્ષત્રિય સમાજ એના મેજર હેઠળ સમૂહ લગ્ન થાય બહુ સારું. મારું મંતવ્ય આવું છે, બરાબર. બીજું કે સમૂહ લગ્ન કરવું એક નાની વસ્તુ નથી. એના માટે પહેલી તો એક જગ્યા, મધ્યબિંદુ એનું બંને જિલ્લાનું, કે આવવા માટે દરેકને અગવડતા ના પડે, સીધા આવી શકે એના માટે જગ્યા. બીજું કે દરેક તાલુકામાં કમિટીઓ બનાવવી પડે. આ બાપુજી વાત કરતા હતા કે ઘરે જઈને જોડા ગોતવા જવા પડે છે, તો એ તૈયાર થતા નથી. બીજું સમાજમાં થોડું સમૂહ લગ્નમાં શું વસ્તુ આ છે, એટલે સાહેબનો સુંદર વિચાર છે સમૂહ લગ્નનો. અને જે આ મિટિંગ કરી એમાં અરવલ્લી અને સાબરકાંઠાના સમાજના તમામ મોભી કયો, આગેવાનો કયો, અહીંયા ભેગા થયા એ બદલ હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. હું તો એટલું જ કહીશ, સાહેબનો વિચાર બહુ સરસ છે અને મારી સાબરકાંઠા જિલ્લા ક્ષત્રિય સમાજની કમિટી વતી પૂરો સપોર્ટ કરીશું. જય માતાજી.